પછી આ રવિવાર કે ખુખાર મેલડી નહી હેળો બીજી મેળડીએ બીજા રવિવાર ત્રીજી મેળડી એ અને મેલડી પર પોનસો પણ તારો ઉદ્ધાર નહીં થાય લખી રાખે મારા ભાવિક ભક્તોને ઉભા કરું ને તો એવું કહે છે કે માડી તું સપને આવી અને સપનામાં આવીને ગાદી પર અમે નેચે બેઠા હતા ને તું ગાદી પર બેઠા તને આખી બેઠક પકાવી દીધી તે એવા જેટલા ભાવિક ભક્તો છે કે માડી અમે બેઠક નહીં લખાવી પણ તે સપનામ બેઠક કહી દીધી કે તારા બાપની આ મેરડી માતા છે તારી આ ચહેર માતા છે તારી આ ઝોપડી માતા છે તારી આ સિકોતર માતા છે તારા બાપે બે લગ્ન કર્યા હતા એમાં પહેલી ભાઈ કુવામાં પડી મરી જઈ એ શિકોતર નું તારા ઘર માં છે આવું બધું સપને બતાવી દીધું અને જેણે જેણે વિશ્વાસ રાખી અને ઓધરું કર્યું છે ને એને મને પૂછવાની જરૂર પડી એ ભાવિક એમ કોઈ બોલ દીકરા શું પૂછ્યું ના મારી બધું આવી ગયું આ ક્યારેક કૃપા મળે

ઘણી બાર પકોડી થોડી ખાધી હા એ હોટલે જઈને થોડું ખાધું પેટ ભરાય ચાર જગ્યાએ ખાવ થોડું થોડું પણ એવું કહેશે સારું ભૂખ્યો જ રહ્યો મજા ના તો એક જ જગ્યાએ પલાઠી વાળીને બેઠા છો ને તે રીતે જ એક જ જગ્યાએ આ પલાઠી વાળી ટકી રહેવું પડે તારે આમ કરીને ચમત્કાર થાય એવું માનજો નગન થાય અહીં કોઈ મારી જોડે જાદુ ચમત્કાર આવું કશું છે બધા જોયું કે માતાજી આમ કરી હાથમાંથી કંકુ કાઢ્યું જોયું જોયું ગોધા કે માતાજી આમ કોયડો કોયડોલે રમવા મોડ્યા જોયું માતાજી ઉકળતા તેલ માંથી પૂરીઓ કાઢી જોયું કે માતાજી ની દીકરા માતા ધૂણવાઈ કાચ ખાધા જોયું માતાજી દીકરા કોટાની વાળ માં જોયું જોયું ગોદાડો મારા બધા કરવાની જરૂરત જ નહીં હું તો કઉ છું હું આરામ સત નહીં આ તાકાત નહીં મારા તો કરી બતાવવાની સત મારા ભગવાને આલ્યું છે કરીને બતાવું આ બધા ખેલ કોને કરવા પડે જેના લોકોને આકર્ષિત કરવા હોય કંકુ કાઢીને કોને બતાવવું પડે કે આવો ભાઈ હું સાક્ષાત મેરણી માતા જોઈ લઉં હું કંકુ કાઢું છું તમે મારી પર વિશ્વાસ કરો આ કોને કરવું પડે જેને કંઈક પાખંડ કરવું છે જેને કંઈક તમારી જોડથી કંઈક છેતરપિંડી કરવી છે એના બધા પ્રદર્શન કરવા આ વાતથી ભુવાઓ મારો વિરોધ કરે છે પણ છતાંય હું તમને કહું છું કે આ બધું ચમત્કાર કોને કરવા પડે જેના લોકોને આકર્ષિત કરો મેં તમને ચમત્કાર બતા મેં હવામાં લીંબુ ઉડતું બતાવ્યું મેં ઉપરથી પૈસા પડતા બતાવ્યા મેં કોઈ ચરુ કાઢવાનું બતાવ્યું કે આ જગ્યા ચરુ કાઢજે કોઈ દાડ બતાવ્યું બતાવ્યું

છતાંય બધા વિશ્વાસ જેવો કરે છે સમ કરે છે સાચ છે એટલે નહી મારા દીકરા મોની અને મારા ખોરે બેહાડી અને જેમ બાલ મંદિરમાં ભણવા જાવ ને કોઈ શિક્ષક હોય ને એ શિક્ષક તમને ખોરા બેહાડી ને એકડો ઘૂટિયા લે કે લે એકડો આ લખ્યો દીકરા ઘૂટ બીજેદાર જાવ તો બગડો ઘૂટિયા લે બીજેદાર જાવ તગડો ઘૂટિયા લે એમ કરી અને એકડ બગડ શીખવાડે શીખવાડે એવી રીતે છે ને તમારી મારી ભણવા તમને ભલે કોઈ પચાસ વર્ષ નું હશે કોઈ ત્રીસ વર્ષ નું કોઈ પચીસ વર્ષ નું કોઈ ચાલીસ વર્ષ નું પણ તમારે એવું મોની લેવાનું જ્યારથી મારા સાની જોડાયા ત્યારથી તમારો જન્મ થયો એવું મોની લેવાનું એવું લાગે છે ને હવે તો તમે મારા સાનિધ્યમ બે વર્ષથી જોડાયા હોય તો તમારી ઉંમર મારા સાર્નિધ્યમ શું માનવાની માડી હું બે વરસનો બહાર શ્રી જોજે હો જેમકે બીજા તો બધા અજ્ઞાનતામાં ચોય કાઢ્યા શી ખબર ચોક કાઢ્યા ચો ઘટોરમ પડ્યા હતા ચય ચય જગ્યા રખડતા હતા શું શું કરતા હતા મારા જેવી માતા ધોવાણંદ આ શું ખોટું એટલે એ બધા દિવસો તો બેકાર જ છે ને યાદ કરો યાદેય નહીં આવ તો હું પહેલાં આવો હતો યાદ આવશે

તારે તમારું મોની લેવાનું મારી મેરડીએ નમાયા પણ એને તે લાઈન મારી ના લાવું એને તેનો ઉદ્ધાર કરવો હોય ચમ તમારો મિત્ર તમે કોઈને વાગરી કરી હોય ને કે જાય એક વખત ઉખાર મેરડી માં થાય તો એને ગણગાર્યું નહીં હોય પેલા તું જા ભાઈ હું નહીં માનતો આ બધું પણ તમારી લાગણી એવી હોય કારો આ અગ્નિ છો અને ખબર નહીં મારા આને કહેવું છે પણ ચમનું કહું પણ તમારી વાત કોઈ મોનતો ના હોય તો તમારું દુઃખ નહીં લગાડવાનું કે આ માતાને મોનતો નહીં પણ હજુ એનો સમય બન્યો જેનો સમય બને ને એ જ મારા જેવી માતાના પારે આવી હકે મારા જેવી માતાની વાતો હોભરી હકે મારા જેવી માતાના મોઢેથી રોમ રોમ કે રોમ રોમ મોઢી બોલી હકે જેનો સમય બન્યો હોય ને એ જ ભક્તિના માર્ગે આવે નહીં તમે આખી દુનિયાને પાઠ શીખવાડવા જશો ને પણ આખી દુનિયામાં કોઈને ફરક પડશે પડે ના પડે ને હા તો તમારે એવો વિશ્વાસ રાખવાનો કે માં ભલે નહીં માનતો પણ જે નહીં માનતું ને એની આગળ માતાના ગુણગાન ગાવા આ કરું છું ખબર પડે તમારી આત્માને થેસ પહોંચી તો મને પોહાશે તમારું દિલ કોઈ તોડ્યું તો સમજી લો મારું મેળણીનું દિલ તોડ્યું તમારી આત્માને ઠેસ પહોંચી તમારા સ્વભિમાન ઉપર આગરી થઈ એટલે સમજી લો મારા સ્વભિમાન ઉપર આગરી થઈ તમારો કોઈ દુશ્મન બન્યો તો સમજી લો કે મારો મેલણીનો બન્યો તમારો કોઈ મિત્ર બન્યો તો સમજી લો મારો મેલણીનો બન્યો આવો પ્રેમ ના આવો હેત ના આવો લાડ કરવાવાળી માતા હજુ મારો અનુભવ પૂરતો થયો એટલે વાતો સારી લાગે છે ખાલી વાતો અમલ કરી જોજો પછી મારા વખાણ કરવા માટે તમારા શબ્દો પાછા નહી કરી મારા વખાણ નહી બોલી શકો તમારે બોલવાની બોલવું હશે ને તો એમ કે માં નહી બોલાતું પણ એનું વર્ણન થાય તો તમારી માતા અને મારા જેવી માતા આવો પ્રેમ જતા હો તમને ખરેખર માં માતા નો પ્રેમ શું છે સુખ કોના કહેવાય અનુભૂતિ કરાવી છે પણ તમે સુખ કયા સુખ પાછળ દોડો છો એ ખબર નહીં કયા સુખ પાછળ દોડો છો જે કાયમ નહીં રહેવાનું એની પાછળ દોડો અને જે કાયમ રહેવાની છે જન્મો જન્મ હું મારા જેવી માતા તમારી હારો હાર જોડે રહેવાની છે અને એની માટે કોઈ મહેનત નહીં ખરી મહેનત પૈસા માટે તો રાત દાડો ચો પૂજાગ્રા કરે અને અમુક રામ નામ જપ કરજે મારી સમય નહી મળતો મારી નોકરી પરથી સમય નહીં મળતો હમણાં ઓવર ટાઈમ કરવાનો હોય પગાર તો આખી રાત ઉજાગરો કરીને ઓવર ટાઈમ કરે મળવાનું હોય એટલે એના કરતા વિશેષ મોટું ધન રામ નામ રૂપી ધન આલ્યું છે તો આ કમાવામાં જો તમારી જો સમય નહીં તો તમારો મનુષ્ય અવતાર જ બેકાર મારા જેવી માતાના પારે આવું બેકાર અને તમારા જીવનનો ધિકાર છે ગોડાઓ ખાલી ભગવાનના ના માટે દેવી શક્તિને ભક્તિ કરવા માટે તમે ચોવીસ કલાકમાંથી ખાલી વધાર નહીં પણ અડધો કલાક જો સમય નહીં કાઢતા તો તમે બેકાર છો તમે જીવો છો બેકાર ખાલી દેખાવના મનુષ્ય છે પણ આ અંદરથી જાનવર જેવા કહેવા કેવા ને જાનવર ને કોઈ ફરક પડે હું જાનવર નહીં સંબોધતી તમને પણ એક શીખ હાલુ છું અડધો કલાક માતાજી ના ભગવાન ના પાછળ સમય હાલવો